નમસ્કાર મિત્રો મિત્રો આજે છીએ આપણે સુરતના વરાછા વિસ્તારમાં કે જ્યાં આવે છો આવેલું છે ગીતા પ્રેસનો જે જ્ઞાન રથ કહેવાય છે. એસઆરકે નોલેજ ફાઉન્ડેશન તરફથી ચાર વર્ષથી આ રથ ફરે છે અને આપણા આમાં જે ભારતની સનાતન સંસ્કૃતિના તમામ સાહિત્યો, પુસ્તકો, ધર્મગ્રંથો, ભક્તોના જીવન ચરિત્રો અને આપણા જીવનનું આખું પરિવર્તન થાય એના માટેના તમામ સાહિત્યનો ખજાનો અહીંયા તમને ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા મળે છે. તો આનો લાભ લેજો, કારણ કે આ જે રથ છે છેલ્લા ચાર વર્ષથી કાર્યરત છે અને દરેક લોકોના જીવનમાં આમાં એવા પુસ્તકો હોય છે કે આધિ વ્યાધિ અને ઉપાધિ હોય જ છે. તો આપણા સંતોના આપણા જે Ramayan હોય છે, BhagvadGeeta હોય, એનું વાંચન અને ચિંતન કરવાથી દરેક મનુષ્યના જીવનમાં એક અલગ જ અનુભવ થશે અને જે વ્યક્તિ ઝીરો છે એનાથી એ હીરો સુધીની જે સફર છે ને એ પૂરી કરી શકે. તો એના માટેનું જો કોઈ રસ્તો હોય ને તો છે આપણા પુસ્તકો. તો આ સેવાનું કાર્ય કરી રહ્યું છે શ્રી રામકૃષ્ણ કોલેજ ફાઉન્ડેશન દ્વારા અને ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા. તો આજે દરેક લોકો લાભ લેજો. મિત્રો, અહીંયા એક બહુ મોટી ખાસિયત છે કે પુસ્તકોની કિંમત હોય છે ચારસો, પાંચસો, છસો, છસો, સાતસો રૂપિયાના. જો કે પુસ્તકો જે આપણા ધર્મ ગ્રંથો છે, આ Ramayan છે, ભગવાન, એની કોઈ કિંમત હોતી નથી, પણ માત્ર એક આંકડા રૂપે હોય છે. અને મજાની વાત એ છે કે તમે સ્વેચ્છાએ એક અહીંયા કળશ હોય છે, તમે યથાશક્તિ મુજબ અર્પણ કરી શકો છો. તો મિત્રો, આ દરેક લોકોને શેર કરજો અને વાત દરેક લોકો સુધી પહોંચાડજો. શ્રીમદ ભગવદ્ ગીતાની ખરીદી કરી, બરાબર?
જી,
તો આ ગીતા પ્રેસ, આપણો ગીતા પ્રેસ ગોરખપુર પરથી અને એસઆરકે ફાઉન્ડેશન દ્વારા તો તમે ભગવદ્ ગીતાની ખરીદી કરી, તો આજના યુવા પેઢીને કંઈક એવો સંદેશ આપો કે આના દ્વારા તમે શું કહેવા માંગો છો?
બરાબર.
પુસ્તકો જે છે આપણા જીવનમાં શું કાર્ય પૂરું પાડે છે?
જો પહેલી વાત તો એ કે પુસ્તકો આપણને પસ્તી થતા અટકાવે છે અને સારા પુસ્તકો આપણને માર્ગદર્શન આપે છે ને એમાં સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતું અને જીવનના દરેક પ્રશ્નોને સોલ્યુશન આપતું પુસ્તક એક જ જો કોઈ હોય તો શ્રીમદ ભગવદ્ ગીતા, કે જીવનના કોઈ પણ મુશ્કેલીના સમયમાં આપણે કઈ પરિસ્થિતિમાં કઈ મુશ્કેલીનો કેવી રીતે સામનો કરવો તે આ ગીતામાં ચોક્કસપણે દર્શાવેલું છે ને જીવનમાં ઉતારવા લાયક અને સારું માર્ગદર્શન કૃષ્ણ પ્રભુ દ્વારા જે અર્જુનને જ્ઞાન આપવામાં આવેલું છે તેના દ્વારા આપણે એ શીખીએ કે આપણે બી આગળ આ જીવન રૂપી રથને કઈ રીતે મોક્ષ તરફ લઈ જઈએ અને કઈ રીતે જીવનમાં કોઈ પણ પ્રોબ્લેમનું સોલ્યુશન કરી અને જીવનને કઈ રીતે સાર્થક બનાવીએ તેના વિશે. અને આ ગીતા ગોરખપુર દ્વારા જે આ શ્રીમદ ભગવદ્ ગીતા જે છે, જે આ ગીતા રથ જે ચાલી રહ્યો છે ઉત્તરાયણ વિસ્તારમાં ખૂબ સરસ સેવા આપી રહ્યો છે. ત્યારબાદ હું અહીંયાથી જ્યાં બે ગીતાનું ખરીદી કરી રહ્યો છું તેમાં હું મારા સિસ્ટરના મેરેજ છે તેને કન્યાદાનમાં આ ગીતા અર્પણ કરવા માંગુ છું, એટલા માટે મેં ખરીદી કરેલી છે. Thank you.
જોરદાર યાર, જોરદાર. મારું નામ છે ધરમ અને હું પુસ્તકોમાં રુચિ ધરાવું છું. તમારું પાઠ્ય પુસ્તકોમાં અત્યારના જનરેશનમાં ભણતરમાં શું નથી ખબર મને, પણ તમે આ જે પુસ્તકો લ્યો છો આપણા ધર્મ ગ્રંથો, સાહિત્યો, તો આ શિવપુરાણ વિશે તમે શું કહેવા માંગો છો અને આજની આ જનરેશનને કે આપણા જે પુસ્તકો એના વિશે કંઈક કહો કે?
આજની આપણી જનરેશનમાં આપણે ઘણા બધા હમણાં ભગવાનમાં બહુ જ માનીએ છીએ અને આ જનરેશનને આ બધા પુસ્તકો વાંચવાની ખૂબ જ જરૂર છે, કારણ કે આજની જનરેશન બહુ એમ સોશિયલ મીડિયા પર બહુ આમ કહેવા જાય ને તો એમ વાયરલ થવા માટે ખૂબ જ જરૂર છે આપણી આ જનરેશનને, Gen-G જનરેશનને ખાસ કરીને, કે આવા ગ્રંથો વાંચવાની. તેમાં સૌથી વધારે શિવ પુરાણ, તેમાં બહુ જ મહત્વ છે અંદર અને આપણો ઇતિહાસ આપણા માટે ખૂબ જ જરૂરી છે.
આ Gen-G Gen-G કે છે, Gen-G જનરેશન એટલે હું
Gen-G જનરેશન એટલે કે એમ બહુ ડેવલપ કરે એમ, એટલે એમ પહેલાના જમાનામાં કેવું કે આપણે એમ આપણા માતા પિતાથી કઈ કરવા માટે ડરતા હતા, પણ આ જનરેશનમાં કેવું છે કે કોઈ ડરતા નથી એમ આપણે માતા પિતાથી, એમ એમ પોતાની મરજીથી એમ લાઈફ જીવવા માંગે છે.
તો પોતાની મરજીથી. તો એમાં પુસ્તકો જે છે એ આપણને કઈ યોગ્ય દિશા પૂરી પાડે?
એ શીખવાડી છે કે આપણા ઇતિહાસ પ્રમાણે આપણે આપણે જૂની જનરેશન પ્રમાણે આપણા માતા પિતાનો આદર પણ કરવો જોઈએ અને એ રીતે રહેવું જોઈએ અને આપણા ઇતિહાસનું આપણે પાલન કરવું જોઈએ.
ઓકે, મતલબમાં મારા અંદાજમાં તમે એવું કહેવા માંગો છો, ભૂત, ભવિષ્ય અને વર્તમાનનો ત્રણેયનો પાયો એટલે કે આપણા ધર્મગ્રંથો.
હા, ધર્મ ગ્રંથો.
તો હું દરેક લોકોને કહીશ કે જે આજની Gen-G જનરેશન, દીદીએ કીધું એમ કે Gen-G જનરેશન કે તમે તમારા જીવનના જે પડાવ પર સ્ટોપ થઈ જાવ છો ત્યાંથી ફરી પાછો જો તમે એક સ્ટેપ આગળ લેવા જતા હો ને તો શ્રીમદ BhagvadGeeta છે, Ramayan છે, આપણા સાધુ સંતો મહંતોના આપણા પાઠ્યપુસ્તકોની સાથે સાથે આપણા જે ધર્મગ્રંથો છે એને પાસે તમે રીડિંગ કરજો, એનું વાંચન કરજો, તમારા જીવનમાં તમે સફળતાના શિખરે પહોંચી જશો. મિત્રો, આપણો આજે સુરતમાં છેલ્લા ચાર વર્ષથી એક જ્ઞાન રથ ચાલી રહ્યો છે, જે ગીતા પ્રેસ ગોરખપુર જ્ઞાન રથ ચાર વર્ષથી સુરતમાં અલગ અલગ બધી જગ્યાએ સેવા આપી રહ્યા છે. અને શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ નોલેજ દ્વારા જે ગોવિંદ કાકા ધોળકિયા છે એના દ્વારા ઘણી બધી જે લોકોને છે આ જ્ઞાનની અને બધી બીજી ઘણી બધી હેલ્પ થઈ રહી છે. પણ હું આની વિશે જાણતો નથી, પણ આજે મારા એક વ્યક્તિ છે કાકા, જે આ તમામ જે હેન્ડલિંગ કરે, કાકાને જ પૂછે કે આ આ જે જ્ઞાન રથનું મહત્વ શું છે, આનો ટાઈમિંગ શું છે, કયા કયા જગ્યાએ જાય છે અને કઈ રીતના લોકોની મદદ કરે છે. કાકા, તમે જ જણાવ્યું અમારી પબ્લિકને.
ત્રણથી સાડા ત્રણ વર્ષથી આ રથ ચાલે છે. ચાર વર્ષ જેવું થઈ ગયું અત્યારે.
ઓકે
અને આખા સુરતમાં બધા જ એરિયામાં જાય છે. અને અમારો ટાઈમ બપોરે એક વાગ્યાથી સાંજે રાત્રે નવ વાગ્યા સુધી હોય. અને અત્યારે અમે ચાર વાગ્યા સુધી આવા જાહેર રસ્તા પર, ચાર રસ્તા હોય ત્યાં ઉભા રહીએ.
ઓકે
અને પછી કોઈ સોસાયટી હોય, કોઈ એપાર્ટમેન્ટ હોય, હાઈ રાઈઝ હોય, ત્યાં કોઈ ખૂણે જઈને ઉભા રહીએ, એટલે લોકોને લાભ મળે. અત્યાર સુધી બધા સૂતા હોય, ચાર વાગ્યા બધા આરામ પર હોય, એટલે પછી ત્યારે જાગીને કોઈ ખરીદી કરવા નીકળે ત્યારે લોકો પુસ્તકનો લાભ લે. અને અમે આજુબાજુના ગામડા છે, સુરત જિલ્લાના ગામડા, બસો ગામડા જેટલો અમે ફર્યા છીએ બધા ગામડા.
બસો ગામડા જેટલા.
હા, બસો થી ઉપર થયા છે.
ઓકે,
હા, બધા ગામડામાં પણ લાભ આપેલો છે, બધા ગામડામાં. અને આમાં કોઈ પ્રાઇસ કોઈ પુસ્તકને ફિક્સ નથી. બધા, હા, પ્રાઇસ પ્રાઇસ જોઈને તમને એમ થાય કે મારે આટલી શક્તિ છે એટલા આપીને તમે લઈ શકો.
શું વાત છે.
આમાં કોઈની પાસે અમારે માગવા પણ માગવાના નહીં, અને અમારે પૈસા પણ કોઈના હાથમાં લેવાના નહીં.
ઓકે, માગવાના નહીં.
કોઈ પૈસા આપે કે આ તમે પૈસા લઈ લો, પૈસા ગીતા કુંભ છે એની અંદર પોતે જાતે પધરાવાના.
શું વાત છે, સરસ.
જે પધરાવે એ પધરાવે, અમારે કહેવાનું નહીં તમે કેટલા મૂક્યા.
ઓકે
ઓનલાઈન પણ થાય, ઓનલાઈન પણ અમારે સાથે છે ક્યુઆર કોડ, એમાં પણ બધા લોકો પેમેન્ટ કરી શકે.
ઓકે,
એને કરવું હોય, જેને શક્તિ હોય એના કરી શકે. આમાં કોઈ પ્રાઇસ ફિક્સ નહીં. અને અને આ ઘણા ઘણા એરિયામાં ફરીએ છીએ, સુરતમાં સિટીમાં કોઈ પણ એરિયો હોય, એવું નહીં કે આ વીક એરિયો છે તમે ત્યાં નહીં જવાનું. બધે ગમે તે માણસો હોય, બધા માણસોને લાભ આપી દેવાનો.
ઓકે,
કેમ કે આ લોકો નહીં રહી શકે એના માટે ખાસ વધારે કે અત્યારે દુકાન પર જાય તો એને પૂરા પૈસા આપવું, તો આમાં એવું કઈ છે જ નહીં. એટલે ઘણા લોકોને માહિતી ન હોય, આવીને ઉભા રહે, પણ પછી એને અમારે સમજાવવું પડે કે ભાઈ તમે આ તમને ખ્યાલ છે આમાં કઈ રીતે પુસ્તકમાં લઈ શકો તમે, તો એમ કે નહીં. એટલે અમે એને કાગળ આપીને સમજે કે આ કાગળ, આ જે પેમ્પલેટ છે પેમ્પલેટ તમે ઘર ઘર સુધી પહોંચાડો અને તમારા ગ્રુપમાં નાખીને ઇન્સ્ટાગ્રામમાં કોઈ પણ રીતે તમે આખા સુરતમાં નહીં પણ આખા ગુજરાતમાં પહોંચાડો.
બરાબર.
આખા ગુજરાતની અંદર ખબર હોવી જોઈએ કે આ પુસ્તકનો રથ ફરે છે, આ રીતે મળે છે, એટલે ઘર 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 સુધી પહોંચીને બધા લોકો વાંચવા જોઈએ.
ઓકે
એક એક વ્યક્તિ, આખા ઘરના સભ્યો, આખો પરિવાર બધા ભેગા મળીને સાથે બેસીને વાંચે એવો ગોવિંદ કાકાનો જે આશય છે કે બધા લોકો આમાં બધા બધા લોકો લઈને વાંચે.
ઓકે,
ઘરમાં પુસ્તક પડ્યું હોય તો ગમે ત્યારે વાંચશે, એવું નથી કે પુસ્તક લઈ લીધું એટલે કે વાંચવાનું એવું નહીં, ગમે ત્યારે પણ એને એના પેઢીની પેઢી પણ ગમે ત્યારે વાંચી શકશે, કારણ કે આ પુસ્તકને કઈ થવાનું નથી.
સરસ, સાચી વાત છે. નથી જવાનું.
આ પુસ્તક એટલા ભારેમાં છે, કાગળ પણ સારા છે, ગીતા પ્રેસના કાગળ જેવા કોઈ પણ પુસ્તકના કાગળ પણ નથી આવતા.
હા, બરાબર છે,
તમે જુઓ, તમે આની કિંમત જુઓ તમે કે આની કિંમત જોઈને એમ થાય કે આટલા બધા સસ્તા પુસ્તક મોંઘા લાગે, જોવામાં મોંઘા લાગે, પણ લોકો એમ કે આટલા બધા આના પુસ્તક ભાવ હશે, એટલે અમે પૂછીએ ભાઈ ભાવ એટલા બધા નથી, તમે જુઓ કિંમત જુઓ ખાલી, આ પુસ્તક આવું છે, તમે ગમે ત્યાં કોઈ પણ દુકાને લેવા જાઓ આવું પુસ્તક તમને નહીં મળે.
સાચી વાત. હમ, બરાબર,
એવા બધા અને અક્ષરો કાગળો બહુ સારામાં અને બધા લોકો સરળ રીતે વાંચી શકે એવી બધી અંદર લખેલું છે.
સરસ. ઓકે
અઢાર પુરાણમાં અઢાર પુરાણ પણ આમાં છે અને બધા પાંચ હજાર પુસ્તક બધા આમાં છે, પાંચ હજાર થી વધારે છે આમાં આ ગીતા રત્ન.
ઓકે,
કોઈ જેને જે ગમે તે પુસ્તક લઈ શકે.
વેદ પુરાણ બધું, પુરાણો અને આપણા ગીતાજી Ramayan.
વેદ નથી, આ પુરાણો છે, આ પુરાણો છે એ બધે નાના નાના બાળકો માટે પણ પુસ્તકો સારા છે, બાળકો માટે, આ નાના બાળકો માટે બહુ સારા પુસ્તકો છે.
ઓકે, નાના બાળકો માટેના. ઓકે
પછી વડીલો, પછી યુવાન મિત્રો, જનરેશન નવું બધું વાંચી શકે એવા પુસ્તકો છે આમાં.
ઓકે,
એમાંથી એને સારું સારું જ્ઞાન મળે, સારી સારી વસ્તુ અંદર જોવા મળે, ચિત્ર સાથે પણ પુસ્તકો છે, એટલે નાના બાળકોને પણ વસાવી શકાય.
નાના મિત્રો તમે જોઈ શકો છો જે જય હનુમાનજી જો વિશેનું છે તે નાના આજના યંગ નાના બાળકો હોય તેનો તમામ નોલેજ આપવા માટે ચિત્ર, કારણ કે એવું કહે છે કે ચિત્ર હોય ને આપણા બાળકોના દરેક વ્યક્તિના મનમાં બહુ મોટી અસર કરે, તો ચિત્રકો ચિત્ર સાથેના દરેક પુસ્તકો તમને અહીંયા જોવા મળશે. કાકાએ કીધું એમ અઢાર પુરાણો, પછી આપણા શ્રીમદ ભગવદ્ ગીતા, Ramayan, આપણા તમામ જે ભારતના ગુજરાતના સાધુ સંતો થઈ ગયા હતા એની તમામ માહિતી તમને મળશે. કાકાએ કીધું પાંચ હજાર કરતા પણ વધારે પુસ્તકો ને કાકા, પાંચ હજાર કરતા પણ વધારે પુસ્તકો તમને અહીંયા જોવા મળે. અને કાકાએ જેમ વાત કરીને એમ કે કિંમત આમાં લખેલી હોય છે કે ઘણી વાર આપણને એમ થાય કે આટલું બધું મોંઘું કે આની કિંમત કેમ હશે, પાંચસો, છસો, સાતસો, આઠસો, હજાર, પણ અહીંયા કિંમત લેવામાં આવતી નથી. તમે જે યથાશક્તિ મુજબ એ પણ પૈસો લેતા નથી. એક ગીતા વિશેનો કુંભ બનાવેલો, એમાં કુંભમાં પોતાની સ્વેચ્છાએ તમે દક્ષિણા અર્પણ કરી શકો. તો આ એક હું તો કહું છું કે આ વાતને ઘરે ઘરે સુધી પહોંચાડો, કારણ કે આજની બાળકથી લઈ YuvaPehdi થઈ લઈ અને જે આપણા વડીલો છે દરેકોને કંઈક જીવનમાં સારી અને પોઝિટિવ અને આપણા પુરાણોની કયો કે ભૂત ભવિષ્ય વર્તમાન ત્રણેય લોક માહિતીની જરૂર છે. તો દરેક વસ્તુનો સમન્વય એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતાનો ગીતારથ અને શ્રી રામકૃષ્ણ પાઉન્ડ શ્રી રામકૃષ્ણ કોલેજ ફાઉન્ડેશન દ્વારા અપાતી એક મદદ તમે પણ એક શેર કરીને લોકોને મદદ કરી શકો છો.
માળા કે દેશી હિસાબ આવે, આ બાળકો માટે પણ બહુ સારું છે.
હમ વર્ણમાળા છે.
પછી આ ઋષિમુનિઓ, આદર્શ ઋષિમુનિઓ, આ બધા ઋષિમુનિઓ, આ બધા સંતો ઋષિમુનિઓ, આ બધા છોકરાઓ વાંચે એટલે બધાને જ્ઞાન મળે.
ઓકે
આમાં આમાંથી જ્ઞાન થાય બધાને.
ઓકે
છોકરાઓ પણ, છોકરાને પણ ખબર પડે કે આપણા ઋષિઓ આવા હતા, આમાંથી જાણવા મળે.
હા, સરસ સરસ. તો મિત્રો આ દરેક લોકો સુધી આ વાત પહોંચાડજો. ફરી પાછા મળીએ આવી જ તે સારી વાતો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ધન્યવાદ.
ધન્યવાદ.
અને આમાં પર ડે દરરોજના પુસ્તકો પચાસ થી સાઠ હજાર, સાઠ હજાર, પાસઠ હજાર ના પુસ્તકો ડેઈલી જાય, એટલી કિંમતના પુસ્તકો જાય. અને પુસ્તકો પણ ચારસો પાંચસો પુસ્તકો જાય, નાના મોટા બધા થઈને પાંચસો પુસ્તક સુધી લોકો લઈ જાય છે. આમાંથી લોકો આમાંથી લે છે. અને બધા લોકો એમ કે છે કે બધાને એવી માંગ છે કે આવો બીજો રથ પણ બનાવો. તો અત્યારે અમારે બીજો રથ પણ અત્યારે બની રહ્યો છે અને ટૂંક સમયમાં જ એ શરૂ થશે.
ઓકે,
આ ગોવિંદ કાકા તરફથી બીજો રથ રથ પણ એસઆરકે તરફથી શરૂ થશે.
સરસ સરસ.
અને બહુ મોટો રથ છે, એમાં મેડિકલ પણ સાથે, દવાખાનું પણ સાથે, ડોક્ટર સાથે, એવો રથ છે અત્યારે.
ઓકે, જોરદાર.